Amreli Lok Sabha ચૂંટણીના અનુસંધાને કોંગ્રેસ દ્વારા કરાતા પ્રચારનો ભાજપ પક્ષ દ્વારા વિરોધ કરવામાં આવેલો છે. amreli લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા કરાતા પ્રચારનો વિરોધ થયેલો હતો. જયસિંહપરા વિસ્તારના શિવાજી ચોકમાં કોંગ્રેસ પત્રિકાનો વિરોધ થયેલો છે. કોંગ્રેસ દ્વારા મહેનતાણું આપી મહિલાઓ દ્વારા પેમ્પલેટ વિતરણનો વિરોધ થયેલો હતો. કોંગ્રેસના પેમ્પલેટ વિતરણ કરતી મહિલાઓએ મહેનતાણું લઈ પત્રિકા વિતરણ કરતી હોવાનો સ્વીકાર કરેલો છે. જેનીબેન ઠુમ્મર કે વિરજીભાઈ ઠુમ્મરને ઓળખતા નથી તેવો વિડીયો વાયરલ થયેલો છે. કોંગ્રેસ પત્રિકા વિતરણ કરતી મહિલાનું નિવેદન મોબાઈલ કેમેરામાં કેદ થયેલું છે. ભાજપ દ્વારા કોંગ્રેસના થતા પ્રચાર અને પ્રસારમાં અવરોધ ઊભું કરતું હોવાનો કોંગ્રેસ પક્ષે આક્ષેપ કરેલો છે. કોંગ્રેસ અને ભાજપના કાર્યકર્તાઓ આમને સામને આવેલા હતા. amreli લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ અને ભાજપના કાર્યકર્તાઓ વચ્ચે માથાકૂટ થયેલી હતી. ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે જીબાજોડી થયેલી હતી. એકબીજા સામે આક્ષેપ અને પ્રતિ આક્ષેપ શરૂ થયેલા છે.
જી સંદીપભાઈ, આજે જે બનાવ બન્યો જયસિંહપરા શિવાજી ચોક વિશે આપ એની માહિતી આપશો?
જય શ્રી રામ. આજે કોંગ્રેસના આગેવાનો અને બહારથી પૈસાથી મંગાવેલા બહેનો દ્વારા જયસિંહપરામાં જ્યારે પત્રિકાનું વિતરણ કરી રહ્યા હતા ત્યારે લોકો એને પૂછી રહ્યા હતા કે વિરજીભાઈ ઠુમર જ્યારે પાંચ વર્ષ સાંસદ અને પહેલાં ધારાસભ્ય amreliમાં રહી ગયા ત્યારે તેઓએ amreliમાં જયસિંહપરામાં શું કામ કર્યું તેની એક પત્રિકા અથવા એક રૂપિયાની ગ્રાન્ટ આપી હોય તો એની પત્રિકા તમે બનાવડાવો, એ પણ અમે તમને સાથે વેચાડાવશું. એ સિવાય જ્યારે વિરજીભાઈ કિસાન વિકાસ ટ્રસ્ટના નામે જયસિંહપરાના ખેડૂતોના સાતીડાના પૈસા લઈ અને જયસિંહપરાના ખેડૂતોને એક પણ સાતી હાથી કંઈ આપ્યું નથી, જેનું પણ જો જેણે આપ્યું હોય જયસિંહપરામાં એક પણ ખેડૂતને તો એનું પણ લેખિત લેતા આવે. એ સિવાયના જો એ કહેતા હોય કે અમને આવી રીતે ગાળો દીધી, આ દીધી, એવી કોઈ બનાવ બન્યો નથી. માત્ર ને માત્ર લોકો દ્વારા તેને પૂછવામાં આવી રહ્યું છે. જયસિંહપરામાં વિરોધ થઈ રહ્યો છે કે વિરજીભાઈ સંસદ હતા ત્યારે એક પણ રૂપિયાની ગ્રાન્ટ આપી હોય તો એનું લેખિતમાં લેતા આવે પત્રિકા, એ પણ અમે જયસિંહપરાના લોકોને વેચાવશું, સાથે પ્રચાર કરશું. આ રીતનો એને સાથ સહકાર આપી અને તેઓનો વિરોધ લોકો દ્વારા થઈ રહ્યો છે અને તેઓ હારવાના છે તે ચોક્કસ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને અમારું જયસિંહપરા ભાજપનો ગઢ છે અને સ્વાભાવિક છે આજ દિવસ સુધી આવડા મોટા વિસ્તારમાં સાંસદ તરીકે જેની બેનના પપ્પા રહ્યા પાંચ વર્ષ ત્યારે એક પણ રૂપિયાની ગ્રાન્ટ આપી નથી, એટલે લોકો સ્વાભાવિક છે પૂછવાના છે, આપી નથી એટલે વિરોધ પણ કરવાના છે. બીજું કંઈ હતું નહીં, આટલું હતું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
અર્જુનભાઈ સોસા, પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ. અત્યારે હાલમાં જે ચૂંટણી લોકસભાની ચાલી રહી છે, અમારા કોંગ્રેસના લાડીલા ઉમેદવાર અને amreliની દીકરી જેનીબેન ઠુમર દરેક જગ્યાએ આખા લોકસભા વિસ્તારમાં દીકરીને આશીર્વાદ આપે છે, લોકો એની જીતના વધામણા કરે છે. ત્યારે અમે શિવાજી ચોકમાં જે કોંગ્રેસના વખતમાં રચિત થયેલો ત્યાં ઊભા છે.
આજે અમારી બહેનો પત્રિકા વેચવા અને પ્રચારનું કાર્ય કરી રહી હતી, એવામાં અહીંના થોડાક ભાજપના એવા તત્વો દ્વારા એમને રોકવામાં આવ્યા. અમને હારથી બોખલાયેલા અને હારથી હતાશ થયેલા લોકો અમારા પ્રચાર કાર્યને પણ અટકાવી રહ્યા છે અને લોકશાહીના આ પર્વમાં પોતે કલંકિત કામ કરી રહ્યા છે. એ બદલ એમને સદબુદ્ધિ આપે. અમે સૌ પણ અમે કહીએ છીએ કે ભાજપના મિત્રો જ્યાં પણ પ્રચાર કરવા જાય, કોંગ્રેસના કોઈ પણ આગેવાનો કે કાર્યકરો એને રોકતા નથી. એટલે અમારું અહીંયા જયસિંહપરામાં અમારી બહેનો સાથે જે વર્તન થયું એ ઘણું દુઃખદાયક છે અને ભાજપના આગેવાનો આ માટે પોતાની દ્રષ્ટિ દાખવે અને સમભાવથી આપણે ચૂંટણી લડીએ એવી શુભકામના અને એવી એક અપીલ કરી અને મારું વક્તવ્ય પૂરું કરું છું.
બંધ કરો.
Thank you.
આ જે બનાવ બન્યો છે સાહેબ, એ અનુસંધાને આપ શું કાર્યવાહી કરવાના છો?
અમે કોઈ કાર્યવાહી કરવાની નથી. એમને જેને આ પ્રવૃત્તિ કરી છે એને ભગવાન સદબુદ્ધિ આપે, હા, અને બધા જ લોકોને પોતાના અધિકારોનું પાલન કરવા અને અધિકારો મેળવવાની છૂટ આપે. કોઈને અધિકારો ઉપર આપણે તરાપ ના મારીએ એવી વિનંતી છે.